જય શ્રી રામ મિત્રો, અમે અયોધ્યા પહોંચી ગયા હતા. સાંજ પડી ગઈ હતી. જમવાની લાઈનમાં ઊભા હતા, ત્યાં ભૂખ તો લાગી હતી. તમિલનાડુના બે મિત્રો મળી ગયેલા, એક સંભાતી અને બીજા એક ભાઈ હતા. એ એકચ્યુઅલી મેં મારો ઠેલો નીચે મૂક્યો ને તો તમિલનાડુ ભાઈને એવું થયું કે આ ભાઈ થાકી ગયો, તો એને મને કે લાવ તારો ઠેલો ઉચકી લઉં. એટલો બધો કાઇન્ડ અને એટલો બધો સરસ વ્યવહાર શરૂ થઈ ગયેલો. 2 દિવસ રોકાયા, દર્શન કર્યા હતા રામલલાના. આગલા દિવસે સવારમાં સરયુએ સ્નાન કરીને દર્શન કર્યા હતા અને થોડો સંકલ્પ બી કરેલો કે કંઈક કરવાની કોશિશ કરવામાં આવશે. એ દરમિયાન અમે ગુજરાતના કેમ્પમાં ટેન્ટ હાઉસમાં રોકાયેલા હતા, જ્યાં એક નગર જેવું બનાવ્યું હતું, જે ગુજરાતનું નગર હતું. એમાં પછી જિલ્લા વાઇઝ ટેન્ટમાં રહેતા હતા આગળ. પછી 2 દિવસ પહેલાં એક કાર્યક્રમ થયેલો કે સરયુથી તમે એક લોટો જલ ભરીને લાવો અને સંકલ્પ કરો એમ. એમાં જોયું ને તો ગુજરાત તો કઈ લાઈનમાં કઈ કઈ છેડામાં હતું કંઈ ખબર જ પડે એવું નહોતું કે કઈ લશ્કર લડાઈ છે ને શું થાય છે એવું. એટલા બધા દૂર હતા કે વાત ના પૂછો, ખબર જ નથી પડતી કે એકચ્યુઅલ જગ્યાથી અમે કેટલા દૂર છે, શું છે એવું. પછી મેં મુકેશભાઈ અને કનુએ વિચાર્યું કે અહીં રહેવાથી કંઈ ફાયદો નથી, આપણને કશી ખબર નહીં પડે, એટલે અમે ત્યાંથી ગપચી મારી લીધી, નીકળી ગયા એ ટેન્ટમાંથી. અને એક મંદિરની પાછળ જ એક ધર્મશાળા હતી, એમાં બધું ઘાસ હતું ને એ ઘાસમાં રોકાવાનું નક્કી કર્યું કે આ એના મંદિરના ધર્મશાળાના ઓટલા ઉપર છે ને ઘાસ પાથરી, બધાને ઘાસ જ આપ્યું હતું ત્યાં. ડિસેમ્બરમાં ઠંડી હતી પણ ઘાસ બધે ટ્રક ભરાઈને આવે ઘાસની, ખાલી કરી નાખો એટલે એમાં ભરાઈને સૂઈ રહેવાનું એવું. અમે ત્યાં જતા રહેલા. પછી આગલી રાત્રે એક પ્રોગ્રામમાં ગયા કે જ્યાં સ્ટેજ પરથી ઘણા મહાનુભાવો વાત કરતા હતા.
નિહાળો aalapnews.
એ દરમિયાન કેટલાક લોકોએ એ દરવાજો તોડવાની શરૂઆત કરેલી. એ દરવાજો તોડવાની શરૂઆત કરેલી તો વિનય કટિયારે કીધેલું, બુલંદ અવાજ, આજ સુધીમાં મેં સૌથી સારામાં સારો અવાજ અને સારામાં સારું નેતૃત્વ જોયું તો વિનય કટિયારનું. એને એવું કીધેલું કે કાલે સવારે ના તૂટે ને તો મારા છાતી પર થૂકીને જજો, મોં પર થૂકીને જજો, આજે કશું નહીં થાય, એનું મુહૂર્ત નથી આજે. એવું કીધેલું કે એનું તૂટવાનું મુહૂર્ત નથી આજે, એટલે એ કાલે ના તૂટે ને તો મારા મોઢા પર થૂકીને જજો. પણ એવી રીતે એમને આગલી દાર સાંજે બધાને શાંત કરેલા. બુલંદ અવાજ, એક અવાજમાં બધાને શાંત પાડી દીધા, લાખો લોકોને શાંત પાડી દીધેલા. પછી બીજે દિવસે સવારમાં, બહુ જ સવારમાં 8 વાગ્યાના અમે મંદિરની પાછળ એક લક્ષ્મણ ટેકરા કરીને જગ્યા હતી, એની પર ચડીને બેઠા કે લક્ષ્મણ ટેકરા ઉપરથી ત્યાંથી બધું બહુ સારું વ્યૂ હતું, દેખાય એવું હતું. એટલે ત્યાં એટલામાં થોડી વાર થઈ તો 9:45, 9:47 જેવું થયું હશે, ત્યાંથી શ્રી કોઈક 5-6 જણ સાથે દોરડા અને પેલું ત્રિકોણ આવું આવે ને જે ભરાવાનું એન્કર જેવું એ ને પાવડા ને એવું બધું લઈને 7-8 માણસો સાથે એ ઢાંચાની પાછળ જવાના પ્રયાણ કરતા હતા. એટલે અમને લાગ્યું કે અહીં કંઈક થશે, એટલે અમે ત્યાં જોડાઈ ગયા કે ભાઈ કે અમે ત્રણેય મિત્રો એ ગ્રુપમાં જોડાઈ ગયા કે પાછળ શું થાય છે. તો ત્યાં ગયા ને તો પછી થોડી જ વારમાં બહુ હો હલ્લા થઈ ગયો અને પબ્લિક બહુ જ પથ્થરમારો કર્યો અને જે ગ્રુપે ઘૂસવાની કોશિશ કરી એ ગ્રુપે એને રોકવાની કોશિશ થઈ, એટલે થોડું ઘર્ષણ થયું. પણ ઘર્ષણ થયું એ દરમિયાન એટલા બધા 5થી 6 બાઉન્ડ્રીઝ હતી કે જે ક્રોસ કરીને તમે ઢાંચા સુધી પહોંચી જાઓ. તો હું, મારા મિત્ર, એ બધા મિત્રો સાથે જે પહેલું 10-15 જણનું ગ્રુપ ઢાંચા ઉપર ચડ્યું એમાં હું હતો, મુકેશભાઈ હતા, મારો મિત્ર કનુભાઈ હતા. અમે થોડા ખોવાઈ ગયા હતા આગળ પાછળ કે કોણ ક્યાં હતું. અમે ઢાંચા પર ચડ્યા હતા અને પછી એ વિજય કર્યો હતો. પણ બધાને ઢાંચા પરથી ઉતારી દેવામાં આવ્યા હતા, કારણ કે બધાએ જ્યારે ઉપરથી તોડવાની કોશિશ કરી તો તૂટે એવું હતું નહીં ને બહુ સમય લેવું હતું. પછી બધાને સમજાયું કે ઉપરથી નહીં તૂટે, એને મૂળમાંથી તોડો, અને એવું મૂળમાંથી તોડવાની કોશિશ કરી. જે તકતી લાગી હતી કે જેની પર લખેલું હતું એ તકતી એક સરદારજીએ તોડી હતી. એક સરદારજી, કારણ કે એ બહુ ઊંચી હતી, 15 ફૂટ ઊંચી હતી, એટલે એ તકતીને પછી સરદારજીએ તોડી હતી જેની પર લખેલું હતું ઉર્દુમાં બાબરી મસ્જિદ છે એવું. ત્યાર પછી તૂટ્યા પછી જે સિંહાસન છે એને મેં બેસાડેલું. આજે જે સિંહાસન પર થાય છે, પૂજા થાય છે, એ સિંહાસન મેં મારા હાથેથી એક જે ટેકરા જેવી જગ્યા બની હતી એની પર બેસાડ્યું હતું. જે કુટિયા બની હતી, જે એની દિવાલો બની હતી, 7 ઈંટ મારા હાથથી મેં ચણીને મૂકેલી હતી. અમે બધા મિત્રો ખોવાઈ ગયા હતા. મુકેશભાઈ અલગ કામમાં હતા, હું અલગ કામમાં હતો, કનુભાઈ અલગ કામમાં હતા. અમે બધા સાંજે ભેગા થઈને દિવાળી મનાવી હતી. બહુ રસપ્રદ યાદો છે, ઘણી બધી લાંબી લાંબી યાદો છે. વાત કરવી હોય તો ઘણો સમય જુએ. મિત્રો, ક્યારેક એક સાથે બેસીને વાગોળીશું. જય શ્રી રામ.